તો નમસ્કાર ગુજરાત, વાત કરીએ તો ગુજરાત ઉપર જે વાતનું બીક હતું તે જ સિસ્ટમ હવે આગળ વધી ગઈ છે. એટલે કે મિત્રો, ગુજરાત ઉપર જે ખતરો મંડરાઈ રહ્યો હતો વરસાદની સિસ્ટમનો તે હવે ત્રાટકી ચૂકી છે. આજરોજ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ખાસ કરીને મેઘરાજાની ધુઆધાર બેટિંગ જોવા મળી છે. ગુજરાતના 12થી પણ વધારે જિલ્લાઓની અંદર આજે મિત્રો મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે, એટલે કે વરસાદ નોંધાઈ ચૂક્યો છે. મિત્રો, અગાઉ આપણે આગાહી આપેલી હતી કે ખાસ કરીને 4 તારીખથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદ શરૂઆત થઈ જવાની છે, તે આજે સાચું પડતું પણ જોવા મળ્યું. મોટાભાગના વિસ્તારોની અંદર મિત્રો મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડી દીધું છે, પરંતુ હજુ મિત્રો આટલું પૂરતું નથી. આવનારા દિવસોની અંદર મિત્રો આનાથી વધારે ખતરો જે છે તે રાહ જોઈને બેસી રહેલો છે, કારણ કે મોટી અને ખતરનાક સિસ્ટમો હજુ વાટ જોઈને બેઠી છે. આજરોજ મિત્રો ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળ્યો. વહેલી સવારથી વાતાવરણમાં મિત્રો મોટો પલટો જોવા મળ્યો હતો. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં મેઘરાજાનું ધમરોળવા વાળું રૂપ આપણે આજરોજ જોઈ લીધું છે. તેની વચ્ચે ભારે આંધી પવનો ફૂંકાયા, તેને કારણે મોત પણ નીપજ્યા છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને આજરોજ જે છે તે વિરમગામ વિસ્તારની અંદર ભારે આંધી તોફાન જેવો માહોલ બન્યો હતો અને વીજળી પડવાને કારણે એક ખેડૂતનું મિત્રો જે છે તે મોત નીપજ્યું છે વીજળી પડવાને કારણે. એટલું જ નહીં, ઉત્તર ગુજરાતના બીજા પણ કેટલાક જિલ્લાઓની અંદર 2થી પણ વધારે જે છે તે મિત્રો પશુઓના મોત થયા છે વીજળી પડવાને કારણે. આ મિત્રો જે અત્યારે આંધી તોફાન ચાલી રહ્યું છે તેની વચ્ચે ગુજરાતના ભાગોમાં અત્યારે ખૂબ જ ખતરનાક વરસાદી સિસ્ટમ બનેલી છે. તેના વચ્ચે તમને માહિતી આપી દઈએ કે હજુ પણ આ સિસ્ટમ આટલા પૂરતી સીમિત રહેવાની નથી. આવતીકાલે આનાથી ખતરનાક રૂપ મિત્રો જોવા મળવાનું છે. તો મિત્રો ખાસ કરીને હવે જોઈ લઈએ કે ખાસ આવનારા દિવસોની અંદર હજુ પણ ગુજરાતનું વાતાવરણ કેટલું ખતરનાક જોવા મળી શકે તેના વિશે માહિતી અને અપડેટ મેળવી લઈએ. આવો મિત્રો જોઈ લઈએ કે આવનારા દિવસોની અંદર હજુ પણ કેટલું ખતરનાક રૂપ દેખાવાનું છે, કેટલો ખતરનાક વરસાદ હજુ આવવાનો છે તેના વિશે માહિતી મેળવી લઈએ. સૌથી પહેલા મધ્ય ગુજરાતના ભાગો વિશે જોઈ લઈએ કે આવનારા દિવસોની અંદર મધ્ય ગુજરાતના કયા કયા ભાગોમાં ખતરનાક વરસાદીય સિસ્ટમો બનશે અને ભારે વરસાદ જોવા મળશે. તો આવનારી 24 કલાકની અંદર મિત્રો મધ્ય ગુજરાતની અંદર દાહોદના વિસ્તારોથી લઈને ગોધરા, લુણાવાડાના વિસ્તારો, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, સુરેન્દ્રનગર અને કુડા સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે મહીસાગર અને ખેડામાં પણ અતિ ભારેથી અતિ ભારેમાં ભારે વરસાદ જોવા મળવાના છે. ત્યાંથી આગળ મિત્રો ઉત્તરીય ગુજરાતની પણ માહિતી મેળવી લે તો ઉત્તર ગુજરાતના 4 મુખ્ય જિલ્લાઓ અહીંયા રહેલા છે. ચારે ચાર જિલ્લાઓ ઉપર ભારે વરસાદની આગાહી રહેશે. મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારો, આ ચાર મિત્રો જે જિલ્લાઓ છે આ ચારે ચાર જિલ્લાના વિવિધ વિસ્તારો જેમ કે રાધનપુર, સાંતલપુર, રોડા, દિયોદર, થરાદ, ભાટસણના વિસ્તારો, અરવલ્લી, પંચમહાલ, બનાસકાંઠા, સાબરકાંઠા, આબુ અંબાજીના વિસ્તારો, તેની સાથે પંચમહાલ સહિતના જે ઉત્તરીય ગુજરાતના ભાગો છે તો ઉત્તર ગુજરાતના દરેકે દરેક વિસ્તારોની અંદર મેઘ તાંડવ જે છે તે મચવાનું છે અને હજુ પણ આવનારી 24 કલાક અતિ ભારે જોવા મળશે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને વાત કરી લઈએ સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે. સૌરાષ્ટ્રમાં કેવું રૂપ જોવા મળવાનું છે મેઘરાજાનું? તો જોઈ શકો મિત્રો સંપૂર્ણ સૌરાષ્ટ્ર ઉપર પણ ભારે વરસાદની ગતિવિધિઓ જે છે તે મિત્રો સામે આવી રહી છે. તેની વચ્ચે કયા કયા ભાગોમાં કેવું વાતાવરણ જોવા મળશે સૌરાષ્ટ્રનું, તેની પણ આપણે માહિતી મેળવવાની છે. તો મિત્રો, જોઈ લઈએ કે સૌરાષ્ટ્રમાં પણ કેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો જિલ્લા વિશે વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં પણ ભારેથી અતિ ભારે વરસાદો જે છે તે આવનારા દિવસોના આવનારી 24 કલાકની અંદર દેખાઈ રહ્યા છે, જેમાં ભાવનગરની અંદર જુદા જુદા પાલીતાણા, ગારિયાધાર સહિતના વિસ્તારો, તેની સાથે મિત્રો સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લામાં પણ લાઠી, દામનગર, બાબરા, સાવરકુંડલા, લીલિયા, રાજુલા વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. કડાકા ભડાકા સાથેની આગાહી છે. બોટાદ સહિતના ભાગોની અંદર પણ મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને સાળંગપુરથી લઈને ઢસા ધોળા બોર્ડરના વિસ્તારો, ધંધુકા બાજુઓને પણ ભારે વરસાદની આગાહી રહેશે. રાજકોટ જિલ્લાની વાત કરીએ તો સંપૂર્ણ રાજકોટ જિલ્લામાં પણ અતિ ભારેથી અતિમાં ભારેના ભારે જે પણ સિસ્ટમ બની શકે તે હવે આવી પહોંચી છે. તેને લઈને રાજકોટ જિલ્લામાં પણ મેઘ તાંડવ રીતસરનું મચતું મિત્રો જોવા મળવાનું છે, જેમાં આસપાસના દરેકે દરેક વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી રહેશે. ત્યાંથી મિત્રો દરિયાકાંઠાના વિસ્તારો વિશે વાત કરીએ તો મોરબી, તેની સાથે સાથે જામનગર, દ્વારકા અને પોરબંદર આ ચારે ચાર વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદની આગાહી છે આવનારા 24 કલાકની અંદર. ત્યાંથી મિત્રો દક્ષિણ ગુજરાતની પણ માહિતી હવે મેળવી લઈએ. આવનારા દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં કેવું રૌદ્ર સ્વરૂપ જોવા મળવાનું છે મેઘરાજાનું, તેની પણ માહિતી જે છે તે મિત્રો આપણે મેળવવી જરૂરી બનવાની છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ અતિ ભારે વરસાદનું સંકટ જે છે તે મિત્રો તોળાઈ રહ્યું છે. જોઈ શકો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં વડોદરાથી લઈને નવસારી, સુરત, આહવા, ડાંગના વિસ્તારો, ભરૂચના વિસ્તારો, અંકલેશ્વર, આણંદ અને છોટાઉદેપુર સહિતના વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. ટૂંકમાં મિત્રો આવનારી 24 કલાક જે છે તે હજુ જે છે તે ગુજરાત માટે અતિ ભારે બનવાની છે, કારણ કે ઘણા બધા વિસ્તારોમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. આ મિત્રો તમે જોઈ શકો સેટેલાઇટના માધ્યમથી મિત્રો આ દ્રશ્યો જે છે તે તમને અહીંયા દેખાઈ રહ્યા હશે. મિત્રો, સેટેલાઇટના માધ્યમથી આપણે જીએફએસ મોડલ સમજીએ તો સેટેલાઇટ મિત્રો એવું જણાવી રહી છે કે જીએફએસ મોડલ મુજબ આ